વિસનગર તાલુકાના કુવાસણા ખાતેથી બાવીસી વણકર સમાજ ટ્રસ્ટના સમાજ ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સમાજના શૈક્ષણિક અને સામાજિક વિકાસ માટે નાના મોટા દરેક જાતિના સમાજ દ્વારા સમાજવાડી અથવા ભવન નિર્માણ કરવામાં આવે છે. જ્યારે ઉત્તર Gujarat ની શૈક્ષણિક નગરી વિસનગર ખાતે શ્રી બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા સમાજના દાતાઓના આર્થિક સહયોગથી વિસનગર નજીક કુવાસણ ઘાઘરેટ રોડ પર જમીન સંપાદન કરી વણકર ભવન નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે સંત શ્રી જોધલપીર ગુરુગાદી કેસરડિયાના મહંત શ્રી 108 લાલદાસ બાપુના આશીર્વાદ સાથે મહાનુભાવોના વરદ હસ્તે સમાજ ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજના ભૂમિપૂજન સમારંભની શરૂઆતમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિજયકુમાર પરીખ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવો દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથાગત બુદ્ધ અને વીર મેઘમાયાની છબીને ફુલહાર અર્પણ કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાવીસી વણકર સમાજ ટ્રસ્ટના મહામંત્રી રમેશભાઈ પરમારે ટ્રસ્ટની સ્થાપના અને પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. સંસ્થાના પ્રમુખ મંત્રી તથા કિશોરભાઈ સોલંકી દ્વારા જોધલપીર ગુરુ ગાદીના વંશજ સંત શ્રી 108 લાલદાસ બાપુનું ફુલહાર, શાલ તથા ફોટો આપી ઉષ્માભર્યું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંસ્થાના હોદ્દેદાર અને ટ્રસ્ટીઓ દ્વારા મંચસ્થ મહાનુભાવો તથા દાતાશ્રીઓનું ફુલહાર અને શાલ ઉડાડીને સન્માન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના વિસનગર ખાતેથી શ્રી બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા વિસનગર તાલુકાના કુવાસણ ગામ પાસે સમગ્ર બાવીસી વણકર સમાજ માટે ગૌરવ તથા પ્રતિષ્ઠાના પ્રતીક સમાન સામાજિક, શૈક્ષણિક તથા વિવિધ રચનાત્મક પ્રવૃત્તિ માટે પોતાનું સમાજ ભવન બનવા જઈ રહ્યું છે. ત્યારે આજના અવસરે સંત શ્રી લાલદાસ બાપુ દ્વારા આશીર્વચન સાથે સૌને શુભેચ્છા પાઠવી હતી અને સંસ્થાના હોદ્દેદારોને સમાજની એકલતા અને શૈક્ષણિક વિકાસ માટે સતત કાર્યરત રહેલા હાકલ કરી. બંધારણ અધિકારી આંદોલન સમિતિ ગાંધીનગરના પ્રમુખ હસમુખભાઈ સક્સેનાએ આજના સમાજ ભવનના ખાતમુહૂર્ત નિમિત્તે સમાજના આગેવાનોને અભિનંદન પાઠવ્યા હતા અને તેમની સંસ્થા દ્વારા કરવામાં આવતી સામાજિક શૈક્ષણિક પ્રવૃત્તિમાં જોડાવા અને સમાજના વિકાસની ગતિને વેગ આપવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે બૌદ્ધ ભંતે આયુષ્માન ભીખાભાઈ અમીન પિલવાઈ, સમાજના ભવન નામાભિધાનના દાતાશ્રી ગણપતભાઈ વાલજીભાઈ પરમાર, કુવાસણા ગામના પૂર્વ સરપંચ શ્રી મંગળદાસ મોહનભાઈ પરમાર, શ્રી ઉત્તર Gujarat વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડોક્ટર અમૃતભાઈ પરમાર ઘાઘરેટ, ગૌરવ ગ્રુપના કન્વીનર જગદીશભાઈ પરમાર સહિતના મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ સોની.
વિજયકુમાર કાંતિલાલ પરીખ, પ્રમુખ શ્રી બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ. આજ રોજ તારીખ 25/12/2024ના દિને નાતાલના શુભ પ્રસંગે ખાતમુહૂર્તનું આયોજન કરેલ છે. જે બાળકો ભણી શકતા નથી, શિક્ષણ મેળવી શકતા નથી, એવા વંચિત બાળકોના ઉદ્ધાર માટે વણકર સમાજના તમામ દલિત ભાઈઓ માટે આજ રોજ શિક્ષણ મેળવી શકે તે સારું આ આયોજન કરેલ છે. જે પણ સમાજના વ્યક્તિઓએ દાન કરેલું છે તેમજ અન્ય વ્યક્તિઓએ પણ આમાં દાન કરેલું છે, એ દાનના પ્રવાહથી આજ ભવન બનાવવાનું નિર્માણ થઈ રહ્યું છે, જેનું આજ રોજ ખાતમુહૂર્ત છે.